રાપર નગરપાલિકાની ચૂંટણીઓમાં આક્ષેપ પ્રતિ આક્ષેપો વચ્ચે ગઠિયા ભજીયા અને ગાંધીની આંધી વચ્ચે શહેરના 7 વોર્ડની 28 બેઠકો પર ચૂંટણી સંપન્ન. રાપર નગરપાલિકાની ચૂંટણીઓમાં આક્ષેપ પ્રતિ આક્ષેપો વચ્ચે ગઠિયા ભજીયા અને ગાંધીની આંધી વચ્ચે શહેરના 7 વોર્ડની 28 બેઠકો પર ચૂંટણી સંપન્ન. એસપી સાગર બાગમારના માર્ગદર્શન અને ડીવાયએસપી સામળિયા સાહેબના સુકાની પદ હેઠળ 137 જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીઓએ સાતે સાત વોર્ડમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી પોતાની હાજરી સતત નોંધાવવા સાથે દિવ્યાંગો અને વૃદ્ધોને મતદાન મથકો સુધી પહોંચાડી માનવતા મહેકાવી હતી. જોકે અહીં ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા મીડિયા દ્વારા કરાયેલી શાંતિની અપીલ સાથે હાર ભાળી ગયેલી કોંગ્રેસની હતાશા ઉશ્કેરવાનો પ્રયાસ કરે તો પણ શાંતિ જાળવવાની અપીલને લઈ ભાજપના કાર્યકરોએ એક બૂથમાં ખોટું મતદાન કરાવવાનો પ્રયાસ કરવા છતાં બહારથી આવેલા એક સગીરને શાનમાં સમજાવી ભાનમાં લાવી કોંગ્રેસને સુપ્રત કર્યો હતો. અંતમાં શહેરના 62% લોકોએ લોકશાહીમાં વિશ્વાસ દર્શાવીને પોતાના મતનું દાન કર્યું હતું.
રાપરમાં આજ સવારથી ખૂબ સારી રીતે ભાજપની તરફે મતદાન થઈ રહ્યું છે અને ખૂબ શાંતિપૂર્વક થઈ રહ્યું છે. કોંગ્રેસના જે માજી ધારાસભ્ય છે એના પતિ છે બચુ પટેલ, એ સવારથી જ ઈરાદાપૂર્વક બધી જગ્યાએ જઈ અને ખોટી રીતે કેવી રીતે ઉશ્કેરાટ થાય, કેવી રીતે માથાકૂટ થાય, એમ દરેક માણસોને ઉશ્કેરવાની કોશિશ સવારથી કરી રહ્યા છે. એટલે મેં એમના પીઆઈને પણ કીધું કે એમને કહો કે અમે કોઈ અમારા તરફથી કે અમારા કોઈ કાર્યકર્તા તરફથી કોઈ પણ જાતની માથાકૂટ કે કોઈ પણ જાતનું કાંઈ ખોટું થાય એવી કોઈ વાત જ નથી. તો પણ આ એકદમ કારણ વગરના બધી જગ્યાએ સીસીટીવી કેમેરા લાગેલા છે, બધી જગ્યાએ પોલીસ છે, કોઈ જગ્યાએ કાંઈ પણ જાતની માથાકૂટ નથી, છતાં પણ એ ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા છે. તો એને સમજાવો. આખા રાપરમાં આખું વાતાવરણ એક તરફી થઈ ગયું છે, બિલકુલ ભાજપની તરફેણમાં મતદાન ચાલી રહ્યું છે. ત્યારે હવે એ હતાશ થઈ ગયા છે અને મને તો એમ લાગે છે કે એ વધારે પડતા હતાશ થઈ ગયા છે, જેના કારણે એ આવો ઉશ્કેરાટ કરી અને મતદાનમાં વિક્ષેપ પાડવાની કોશિશ કરી રહ્યા છે. રાપરના મતદારોને એક જ અપીલ છે કે શાંતિપૂર્વક મતદાન કરો અને કોઈ મતદાર રહી ન જાય એની તકેદારી કરો અને પૂરેપૂરું મતદાન કરો અને ભાજપની તરફેણમાં મતદાન કરો.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો આજે રાપર ચૂંટણીમાં રહ્યું, દરેક જગ્યાએ લોકોના ધાડે ધાડા અને સવારના 7 વાગ્યાથી જ તો એમ કહેવું હોય તો કહી શકાય કે લોકોએ લાઈન લગાવી અને ક્યાંક ને ક્યાંક લોકશાહીના પર્વમાં પોતાનું ભાગીદારી નોંધાવી. ખાસ તો મારી સાથે અત્યારે ચૂંટણી ઇન્ચાર્જ ઉમેશભાઈ સોની અને રાપર તાલુકાના પૂર્વ ભાજપ પ્રમુખ ડોલરરાયભાઈ ગોર છે. ડોલરરાયભાઈ, કેમ
આજે નગરપાલિકા માટે લોકશાહીનું પર્વ એટલે ચૂંટણી, એનું મતદાન હતું. ખૂબ જ શાંતિપૂર્ણ રીતે લોકોએ ખૂબ હોંશથી મતદાન કર્યું પોતાના વિસ્તારના પ્રતિનિધિને ચૂંટવા માટે, અને મતદાન પણ સારું થયું છે. લોકોમાં ઉત્સાહ હતો. અમારા ભારતીય જનતા પાર્ટીના અમારા ધારાસભ્યશ્રી અમારી વચ્ચે સતત રહ્યા, એમનું માર્ગદર્શન મળ્યું અને અમારા બધા જ કાર્યકર્તાઓ જે પ્રમાણે પાર્ટીની અમારી સૂચનાઓ અને ગાઈડલાઇન છે એને અનુસરીને ખૂબ શાંતિપૂર્ણ રીતે મતદાન સુચારુ રીતે પૂર્ણ થાય એના માટેના બધાએ પ્રયત્નો કર્યા. અને ખાસ તો નગરજનોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે ભારતીય જનતા પાર્ટીને સમર્થન મળવા પ્રમાણે જે મતદાન કર્યું છે અને મતદાન ઉત્સાહપૂર્વક કર્યું છે એનો અમને વિશ્વાસ છે અને ભારતીય જનતા પાર્ટીની મોટી લીડથી જીત થશે એનો પણ વિશ્વાસ છે. આ નગરજનોનો અમે હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે આ લોકશાહીના પર્વને ઉજાગર કરી અને એમના પ્રતિનિધિઓ ચૂંટવા માટે ઉત્સાહપૂર્ણ મતદાન કર્યું છે.
એટલે આમ તો કોંગ્રેસ પોતાની હાર પાડી ગઈ હતી, એટલે સવારથી જ ધારાસભ્યશ્રીના પ્રતિનિધિ હતાશ ફરી રહ્યા હતા. એટલે સ્વાભાવિક છે કે હાર પાડી ગયા હોય તો માણસ કોઈ પણ કામ કરી શકે, પરંતુ અમારે તો માત્ર પ્રજાનો સુખાકારી જોવાની હોય, પ્રજા મતદાન કરવા આવે ત્યારે કોઈ તકલીફ ન પડે એ અમારે જોવાનું હોય. અને રાપર નગરની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીની તરફમાં મતદાન કર્યું છે અને જેમ અમારા વડીલ ડોલરાએ કહ્યું એમ અમારી બહુમતીથી નગરપાલિકા બની રહી છે.
તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રજાનો આભાર માની અને જે શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણી પૂર્ણ થઈ એ ક્યાંક ને ક્યાંક વહીવટીતંત્ર, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની સૂઝબૂછ અને પ્રજાનો ઉત્સાહ ચોક્કસપણે 18 તારીખે આપણને પેટીમાં જોવા મળશે. Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.